Audio Jungle.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
છેલ્લા ઘણા સમયથી વિસનગર શહેરમાં વિવિધ વિકાસના કામો ચાલી રહ્યા છે, ત્યારે શહેરના હાઈવે રોડ ઉપર આવેલી કૃષ્ણનગર સોસાયટી સામે અને વિદ્યાનગર સોસાયટીના નાકે આવેલ માર્કેટ પાસે વરસાદી પાણીની ખુલ્લી કેનાલની કામગીરી કેમ અટકી ગયા ના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા અને કોન્ટ્રાક્ટરો પણ ચૂંટણીમાં વ્યસ્ત થઈ ગયા હોય તેમ આ કેનાલને ખુલ્લી મૂકવામાં આવી હતી, જેના કારણે આ વિસ્તારમાં રહેતા રહીશો અને માર્કેટના વિસ્તાર વેપારીઓ આ ખુલ્લી કેનાલના રાત્રિના સમયે કોઈનો ભોગ લેશે તેવી સંભાવના વ્યક્ત કરી હતી. જે બાબતે ગંભીરતા સમજીને આજે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના કારણે વેપારીઓ અને સ્થાનિક રહીશોમાં આનંદ અને રાહતની લાગણી જોવા મળી હતી અને ચોમાસા પહેલા આ કામગીરી શરૂ કરવામાં આવે તે બદલ વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.